Hello, good morning friends, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. Welcome to my new vlog. આજે છે સન્ડે, આજે છે ફાધર્સ ડે. તો બધાને હેપી ફાધર્સ ડે, બધા પપ્પાઓને હેપી ફાધર્સ ડે. અને આજે થોડો અમારી મોર્નિંગ લેટ જ થઈ છે. આજે સન્ડે છે તો છોકરાઓ થોડા લેટ જાયગા. એ લોકોના હેર વોશને એવું આજે કરવાનું હોય તો એમાંય થોડું મોડું થયું. બસ, તો જો હવે કામ બામ બધું થઈ ગયું છે ને પરવારીને શાંતિથી બેઠી છું. અને આજે મેં એક ચોરી કહેવાય, આમ તો ચોરી કરી છે, એ હું તમારી જોડે શેર કરું. એક આ છે ને બેલ છે, આ મની પ્લાન્ટ છે, મની પ્લાન્ટ. આ એક મની પ્લાન્ટ હું લઈ આવી છું. આ બધા એવું કહે છે કે આ મની પ્લાન્ટ છે ને તમે ચોરી કરીને ઉગાડો ને તો જ ઉગે એમ. તો શું એ સાચું હશે? આ મની પ્લાન્ટ ચોરી કરીએ તો જ ઉગતો હશે? તો આજે હું આ મની પ્લાન્ટની મેં ચોરી કરી અને લઈ આવી છું. હવે એક બોટલ કે એમ એવું લઈ અને એની અંદર હું પાણી ભરીને એને રોપી દઈશ. પછી જો હું તમારી જોડે શેર કરીશ. એટલે આજે મને એવું લાગે છે કે આવું કંઈ હોતું હશે, આ સાચું હશે કે આને ચોરી કરીને બીજાના ઘરેથી તમે લઈ આવો ને તો જ એ પ્લાન્ટ તમારા ઘરે ગ્રો કરે. તો હું તો આ લઈ આવી છું, તો હવે તમારા લોકો જોડે શેર કરીશ કે કેવું છે અને કેવું નહીં. અને આ વાત સાચી છે કે ખોટી છે, શું છે આ મિથ કંઈ ખબર નથી પડતી. તો તમે મને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને પછી મને કહેજો કે શું સાચું છે કે ખોટું છે, આવું હોય કે ન હોય એમ. તો ચાલો હવે રસોઈ બનાવીએ. 12:15, 12:30 જેવું થઈ ગયું છે. 12:30 થઈ ગયા છે. 12:15, 12:30 થવા આવ્યા છે. હું આવી ગઈ છું કિચનમાં અને અમે એક વાટકો જેટલા વટાણા પલાળ્યા છે. સાંજે સેવ ઉસળ બનાવવાનો પ્લાનિંગ છે. આજે સન્ડે છે તો કંઈક બનાવીએ. તો સેવ ઉસળ બનાવવા માટે મેં અહીંયા એક વાટકા જેટલા વટાણાને પલાળી દીધા છે. તો સાંજે હું તમારી જોડે સેવ ઉસળની રેસીપી શેર કરીશ. અમે સવારે મોર્નિંગમાં 7-8 વાગે જ પલાળી દીધા છે. સાંજ સુધીમાં સરસ પલળી જાય, સૂકા વટાણા છે. અને ચાલો હવે બનાવીએ રસોઈ. આ mango છે ને પોચી થઈ ગઈ છે, તો એમાંથી કેવી રીતે રસ કાઢવો ને હું તમને કહું ઇઝીલી. આ બધી મેં એની ચીરો કરી દીધી છે, એકદમ દેખાય છે પોચી પોચી થઈ ગયેલી છે, સરખી છાલી ન નીકળે. પછી આમ ગ્લાસ લઈ અને એ ચીરમાંથી ચીરો કરીને પછી ગ્લાસથી આવી રીતે બહુ ધારવાળો ગ્લાસ લેવાનો થોડો, પછી આવી રીતે એને ઘસી અને એમાંથી કાઢી લેવાનો બધો પલ્પ. આવી રીતે ચીર લઈ બે એક વખત આવી રીતે, પછી આમ ફેરવીને બંને બાજુ ફેરવીને ગ્લાસથી બધું કાઢી લેવાનું આવી રીતે. ગ્લાસ લેવાનું એટલે તમારા હાથ પણ ના બગડે. વાટકો કેવું લ્યો તોય ચાલે, પણ એનાથી થોડું તમને ટચ થાય ને mango તો એ બધું હાથને એવું બધું ગંધારું થાય. આમાં કેવું કે તમારા હાથ બગડે જ નહીં, એકદમ સરસ રહે. એક જ હાથમાં આમ ચીર પકડી અને આવી રીતે ગ્લાસથી બંને બાજુથી એક વખત આમ ને એક વખત આમ, એક જ મિનિટમાં તમારે ફટાફટ થઈ જાય. જેટલી પણ mango હોય છે ને એટલો રસ કાઢવો હોય છે ને તો તમારે 10 જ મિનિટમાં ગમે એટલી ઢગલો એક mangoનો પલ્પ આવી રીતે બધો જ નીકળી જશે. અને પોચી થઈ ગયું હોય એટલે છાલ તો બરાબર નીકળે જ નહીં. પછી આવી રીતે કાઢો ને તમે તો અંદર રહેશે નહીં જરાય અને બધું જ એકદમ સરસ રીતે ક્લીન થઈ જશે. આખી છાલમાં બધું જ નીકળી જશે. એટલે તમારે સ્ટોર કરવી હોય ને mango તો ફટાફટ આવી રીતે કાઢો ને તો ફટાફટ સ્ટોર થઈ જાય. અહીં રસ પણ ફટાફટ નીકળી જાય. મારે એક તપેલી જેટલો રસ મેં ફટાફટ 10 મિનિટમાં તૈયાર કરી દીધો છે. આ બધો પલ્પ નીકળી ગયો છે ને એમાંથી આ બધો પલ્પ રેડી કરીને આ એક તપેલીમાં બધું જ મેં નાખી દઈશ હમણાં. અને પછી થોડી ખાંડ નાખી, પાણી નાખી થોડું, અને અમે જો mangoનો રસ રેડી કરી દીધો છે. તો જેટલી mango હોય છે એટલે ફટાફટ થઈ જશે તમારે રેડી. એક વખત આવી રીતે ટ્રાય કરજો અને પછી મને કહેજો. તો બધો જ રસ જો મારે અહીંયા રેડી થઈ ગયો છે. 2:45 થઈ ગયા છે અને શ્લોકને ઊંઘ આવતી નથી. હાર્દી સૂઈ ગઈ છે. એ સવારે વહેલી ઉઠી હતી રીડિંગ કરવા માટે. અને આ ભાઈને અમારે જલસા જ છે ને શ્લોક? ઊંઘ નથી આવતી? સૂઈ જવું છે? હા મમ્મી, બોલીને જવાબ દે. સૂઈ જવું છે? હાર્દીએ બનાવ્યું છે ને પપ્પા માટે સૂઈ ગઈ છે. જો શ્લોકે બનાવે છે. કા શ્લોક, શું બનાવ્યું છે દીદીએ? જો ડેડ, પછી આની અંદર છે ને ચોકલેટને એવું મૂકવાની છે. જો દેખાય છે તમને? આમાં એ ચોકલેટ ને એવું અંદર મૂકવાની છે. આવું પોકેટ જેવું બનાવ્યું છે. ખોલ તો પોકેટ. પોકેટ આમાં પાપા લખ્યું છે, પાછળ સુપર હીરો પાપા આવું લખ્યું છે.
ક્યાં?
હા, આની અંદર છે ને દીદી ચોકલેટ મૂકશે, પછી પપ્પા સાંજે આવશે ને એટલે આપશે. જો આવી રીતે બનાવ્યા છે, નાના નાના પોકેટ બનાવ્યા છે. 2-3 પોકેટ બનાવીને સૂઈ ગઈ છે, પાછી ઉઠીને બનાવવાની છે. પપ્પાને સરપ્રાઈઝ આપવાની છે.
મારે આવું એક બનાવવું છે.
તો બનાવીને બનાવવું છે તો બનાવવાનું, બધું ટ્રાય કરવાની.
પેલા મારે આવું એક પેપર લેવું છે.
પેપર ને એવું લે, ચાલ આપણે બનાવીએ.
હું એકલો.
ચાલો શ્લોકને હાર્દિક શું બનાવે છે હું તમારી જોડે શેર કરીશ. ઓકે, બહેનું શ્લોક કાર્ડ શું બનાવવાનું છે? અહીંયા લખવાનું છે
હેપી.
હેપી, પછી
ફાધર્સ ડે.
Father's day. ચાલ, આખું બની જાય ને પછી મને બતાવજો. બહેનું શ્લોક કાર્ડ
હજી બનાવું, કલર કરું.
કલર કરે છે? કેવો કલર કરે છે? પિંક. હે?
હા.
આના પછી હવે કેવો કરીશ?
ઓરેન્જ.
થઈ જાય પછી મને બતાવજો. હા.
હા.
શ્લોકે મસ્ત કાર્ડ રેડી કર્યું હતું, પણ મારે ક્લિપ રહેવાની રહી ગઈ છે. અને હાર્દી એને બંને મસ્ત કાર્ડ બનાવ્યા હતા એના પપ્પા માટે ફાધર્સ ડેના, બહુ ફાઇન હતા, પણ મારે રહી જ ગઈ ક્લિપ લેવાની. પછી હું આગળના વિડીયોમાં તમને શેર કરીશ. હવે
યલો.
4 વાગ્યા છે અને ગામડે ફોન કર્યો તો હમણાં, તો શું છે વરસાદને કેવું છે એમ. ત્યાં તો ફૂલ વરસાદ છે અને અહીંયા ફૂલ તડકો છે. ફોન કર્યો તો કે અમારે તો કેટલો વરસાદ છે, સરસ વાવણી થઈ ગઈ, પાણી આવી ગયું છે. અમારા ઘરની બાજુમાં એક નેર જેવું નીકળે છે તો એ આખી છલકાઈને જાય છે. તો મને એ લોકોએ થોડી વિડીયો ક્લિપ મોકલી છે ત્યાંથી અમારા ઘરની ને અમારા ફળિયામાં જે વરસાદ આવે છે અને તો હું તમારી જોડે શેર કરું છું. આ છે અમારું ગામ અને અમારા ઘરની બાજુમાં રોડ, બે રોડની વચ્ચે એક આવું નેર જેવું ચાલ્યું જાય છે. અત્યારે પાણી છે, બાકી ખાલી રસ્તો છે, પેલી બાજુ ક્રોસ કરીને જવાય ને એવો. પણ અત્યારે આખી નેર છલકાઈને ફૂલ પાણી જાય છે, એટલો વરસાદ પડ્યો છે, પાણી જાય છે જો. અને આ અમારી શેરી છે આખી, ત્યાં આ શેરીનું બધું પાણી ત્યાં નીચે ઢાળમાં જાય. આ અમારું ઘર છે. આ છે અમારો ડેલો. ગામડામાં ડેલા દરવાજા બહુ મોટા હોય ને, આ છે અમારો ડેલો ને આની અંદર છે ને ફળિયામાં પાણી તમને બતાવું. જો ફૂલ પાણી જાય છે ફળિયામાંથી, માટી બધી ધોવાઈને જાય છે અને પાણી જાય છે. આ મોટું ફળિયું છે અમારું ઘરની સામે જ.
આ મારા ભાઈ જો છત્રી લઈને ફળિયામાં, છોકરાઓને વરસાદ આવે ને એટલે આમ નીકળી જ જવું હોય બહાર. અમારા તો ચાલો અહીંયા સેવ ઉસળની તૈયારી કરું છું. વટાણા અને બટેકા હળદર ને મીઠું નાખી અને બે આ બફાઈને રેડી થઈ ગયા છે. પછી પાઉંભાજીનું મેશર લઈ બધું એકદમ મેશ કરી દેવાનું, એકદમ સરસ રીતે. થોડું જ કચરું રહેવા દેવાનું, થોડું એવી રીતે. પછી પાણી નાખવાનું છે આમાં 2 ગ્લાસ જેટલું પાણી. એકદમ ઉસળ છે ને એકદમ પાતળું હોય. વટાણા થોડાક આમ આખા રાખવાના, સાવ નહીં પેલું કરવાનું, થોડાક મોઢામાં આવે ને એવા. અહીંયા મેં તેલ મૂક્યું છે અને તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં સેજ હિંગ નાખી અને લસણ આદુની પેસ્ટ એ નાખવાની છે. ટમેટાની ગ્રેવી તમે નાખી શકો, કાંદાની ગ્રેવી નાખી શકો, પણ મેં એટલું બધું કંઈ નાખ્યું નથી. ખાલી આદુ લસણની પેસ્ટ નાખીને સાતળી એકદમ સરસ રીતે થોડું ગોલ્ડન બ્રાઉન જેવું થઈ જાય ને સ્મેલ બેસી જાય. બહુ બળવા નહીં દેવાનું, બળી જાય તો પછી સ્મેલ આવે. પછી આ જે વટાણાનો રગડો તૈયાર કર્યો છે ને, વટાણા બટેકાનો જે મેશ કરીને આપણે એ બધો નાખી દીધો છે આની અંદર. બધું સારી રીતે મિક્સ કરી પછી એમાં મસાલા કરવાના છે. મસાલામાં 2 ચમચી જેટલો જે સેવ ઉસળનો રેડીમેડ મસાલો આવે ને એ જ નાખ્યો છે, એટલે તમારે બીજું કંઈ નાખવું જ ન પડે, એમાં બધું જ આવી જાય. 1 ચમચી જેટલું ધાણા જીરું ને સહેજ મીઠું નાખીને ઉકાળી લીધું છે. પછી એક લીંબુનો રસ અને લીલા ધાણા નાખી અને સરસ રીતે ધીમા ગેસ ઉપર ઉકળવા દીધું હતું. હવે સરસ ઉકળી જાય એટલે પછી પાઉં જોડે સર્વ કરવાનું, સેવ જોડે ખાઓ. ઉપર કાંદા અને એવું નાખી દીધું છે. સેવ જોડે પાઉં જોડે બધામાં મજા આવે. તો ચાલો આવી જાઓ બધા સેવ ઉસળ ખાવા માટે. સેવ ઉસળ કહેવાય ને મિસળ પાવય કહેવાય આને. તમારા લોકોને શું કહે છે મને કોમેન્ટ કરીને કહેજો. સેવ નાખીએ તો સેવ ઉસળ ને બાકી મિસળ પાવ જે કેવું હોય તે કહેવાય. તો ચાલો બધા આવી જાઓ. જોડે મિલ્કશેક બનાવ્યું હતું, બપોરનો રસ વધ્યો હતો ને તો. ચાલો તમને મારી ચેનલમાં મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને thank you for watching. જય શ્રી કૃષ્ણ.